નમસ્કાર દર્શક મિત્રો, હું રિદ્ધિ ગોસ્વામી. અત્યારે આપણી સમક્ષ એક એડવોકેટ આવેલા છે ભૂમિકાબેન પટેલ, કે જેમના પાસે અત્યારે તેમની જ જમીન છે. તેમની જમીન ઉપર જે પોતાની જમીન છે તેમની ઉપર પોલીસ એવું કહે છે કે તમારો કબજો છે તે કબજો ખાલી કરો. આવો આપણે તેમની પાસેથી જાણીએ. શું નામ આપનું?
મારું નામ ભૂમિકા પટેલ છે.
શું બનાવ શું બન્યો છે?
બનાવમાં એવું છે કે અમારી જેતપુરમાં દેવકી ગાલોડ ગામ છે, ત્યાં અમારી જમીન આવેલી છે અને એમાં અમારા કાકા સાથે અમારે ઘણા સમયથી ડિસ્પ્યુટ ચાલે છે. એ બાબતની મેટર અમે ઓલરેડી સિવિલ દાવો છે એ કોર્ટમાં દાખલ કરેલો છે, છતાંય પોલીસ વચ્ચે ઇન્ટરફિયરન્સ કરે છે ને અમને એવું કહે છે કે આ જમીનમાં કોનો કબજો છે, શું છે, એ બધું અમારે નક્કી કરવાનું છે, તમારે આ કબજો છોડી દેવાનો છે અને એ જે કબજો છે એ તમે આને નહીં આપો તો અમે તમારા ઉપર ફરિયાદ કરશું, ચોરીની ફરિયાદ કરશું, તમારા મજૂર ઉપર ફરિયાદ કરશું. મારા મજૂરને ધમકાવ્યા કે તમે જમીન ઉપર જાશો, જમીન ઉપર વાવણી કરશો, તમે આ બેનના ખેતરમાં કાંઈ પણ કામ કરવા જાશો તો અમે તમારી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરશું, અને એમ કરી અને અમને અત્યારે કબજો ખાલી કરવા માટે ધમકાવે છે. ઓલરેડી કોર્ટની અંદર મેટર પેન્ડિંગ છે, કોર્ટે પંચનામાનો ઓર્ડર કરી દીધો છે, છતાંય કોર્ટ પંચનામું કરવા આવે એ પહેલાં જમીનની સ્થળ સ્થિતિ બદલવા અને પુરાવાનો નાશ કરવા માટે થઈ અને જે જેતપુર તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ છે હેરમા સાહેબ અને એમ સાથે બીજા જમાદાર છે ભીમાભાઈ ગંભીર, એ લોકો મળી અને અત્યારે અમારી જમીનનો કબજો ખાલી કરવા માટે સતત અમને ટોર્ચરિંગ કરી રહ્યા છે.
આ હાલ આગામી તમારું કેવું શું છે કે જે આ તમને ટોર્ચર કરવામાં આવે છે તો એમના આગલ- આગામી પગલાં તમારા શું હશે?
મેં ઓલરેડી ડીવાયએસપીમાં, એસપીમાં, આઈજી સાહેબને રજૂઆત કરી છે, પણ ત્યાંથી મને કોઈ સંતોષકારક જવાબ નથી મળ્યો. એટલે હાલ આ જેટલા બી પોલીસ અધિકારીઓ છે કે જે આ રીતે ખોટી રીતે જમીનના હવાલા કાંડમાં પડે છે કે જે કાંઈ પણ મારી મારી જમીનની અંદર જે કાંઈ પણ ઇન્ટરફિયરન્સ કરે છે, એ માટે એના ઉપર ડિપાર્ટમેન્ટલ ઇન્ક્વાયરી થાય અને પ્લસ પોલીસ છે ને એની અંદર ઇન્ટરફિયરન્સ કરવાનું બંધ કરે એટલા માટે થઈ અને મેં હાઈકોર્ટમાં રીટ પિટિશન દાખલ કરેલી છે. એમાં અત્યારે અમારા એડવોકેટ તરીકે પ્રશાંતભાઈ ચાવડા રોકાયેલા છે.
તો હાલ તમારું કેવું એવું છે કે જે અત્યારે પોલીસ તમારી જમીનના મામલામાં દખલઅંદાજી કરે છે, તો શું કાંઈ પોલીસને આમાં ગરમથલ હોઈ શકે છે?
હા, ચોક્કસ, કારણ કે સામાન્ય અરજી હોય, તમને જ ખબર છે કે બોલાચાલીની કેવી, ગાળાગાળીની કેવી હોય, સામાન્ય અરજી આવી હોય તો એમાં કોઈ દિવસ પોલીસ સ્થળ તપાસ માટે ન જાય. હવે મારા કાકા પાસે મારા પોલીસ એવી અરજી કરાવે છે કે તમારા બેન પાસે કબજો ખાલી કરાવો ને, હું સાંભળું છું મારા કાને પોલીસ સ્ટેશને છું ત્યાં જમાદાર ભીમાભાઈ એ મારા કાકાને એની છોકરીને શીખવાડે છે કે તમે આવી રીતે અરજી આપો, એટલે અમે બેનને બેસાડી દઈએ, એમના મજૂરને બેસાડી દઈએ અને પછી એ અરજીના આધારે એ છેક અમારી વાડીએ જે પોલીસ સ્ટેશનેથી બાવીસ કિલોમીટર દૂર થાય છે ત્યાં સ્થળ તપાસ માટે આવે છે. હવે એવી તો કઈ મેટર હોય છે કે ગાળાગાળીની કઈ એવી એમની એમના જે આરોપ છે, અરજી તો ખોટી જ છે ને પોલીસે કરાવેલી છે, છતાંય હું અરજીના અંદરના આરોપની વાત કરું ને તો એમાં એવું કીધું છે ગાળાગાળી કરી છે. તો હવે ગાળાગાળીની મેટરમાં પોલીસના સ્થળ તપાસની શું જરૂર પડે? એના માટે થઈને એમના પીએસઆઈને મોકલે છે, પીઆઈ પોતે સ્થળ તપાસ ઉપર આવે તો ચોક્કસ આની અંદર પીઆઈનું કે કોઈનું અંગત હિત હોવું જોઈએ તો જ આટલું ઇન્ટરેસ્ટથી કામ કરતા હોય, બાકી તો.
હવે તમારી માંગ શું છે?
અત્યારે તો જે પોલીસ છે એ સિવિલ મેટરમાં ઇન્ટરફિયર કરવાનું બંધ કરે, કારણ કે આપણે કાયદા વ્યવસ્થાની અંદર સિવિલ મેટર છે એના માટે કોર્ટને સત્તા છે, પોલીસને કોઈ પાવર્સ નથી. અને આ અત્યારનું મારા એક મેટરનો પ્રશ્ન નથી, ઘણી બધી એવી મેટર છે જ્યાં પોલીસ છે ને પોતાનું ઇન્ટરફિયરન્સ કરતી હોય છે. તો પોલીસે આ વસ્તુ મૂકી દેવી જોઈએ. એમનું કામ કાયદો વ્યવસ્થા જાળવવાનું છે, તો એમણે એટલા પૂરતું કામ કરે. કોની મિલકત, કોના રાઈટ કઈ મિલકત ઉપર છે, કોનો કબજો છે, એ બધું કામ કોર્ટનું છે, તો એ કોર્ટ ઉપર છોડી દેવું જોઈએ. અને આવા જે પોલીસ અધિકારીઓ છે ને એના વિરુદ્ધ ઉપલી અધિકારીઓએ પણ ધ્યાન દઈને યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ.
દર્શક મિત્રો, આપ સર્વે જોઈ શકો છો કે જે અત્યારે ભૂમિકાબેન પટેલ આપણી સમક્ષ છે, તેમની જે જમીન છે તેમના જમીનની મેટરમાં જેતપુર પોલીસ દખલઅંદાજી કરી રહી છે. તેમનું કહેવું એવું છે કે પોલીસને જ્યારે આ દખલઅંદાજી કરવાનો કોઈ રાઇટ્સ જ નથી તો શા માટે આ પોલીસ દખલઅંદાજી કરી રહી છે? આ માટે ઉપલા અધિકારીઓએ પણ ખાસ ધ્યાન આપવું જોઈએ. આ સાથે હું રિદ્ધિ ગોસ્વામી.